ગોરી, જરા ઘૂંઘટ તો ઉઠાવ, મને ન તરસાઓ ગોરી. અરે ગોરી, જો તમારો પતિ પરમેશ્વર તમારી સામે ઊભો છે. નહીં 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 ગોરી, ન શરમાઓ, તમારો પતિ, તમારો પરમેશ્વર તમારી સામે ઊભો છે. તમે લોકો ક્યારે આવ્યા?
એકાદ મિનિટ થઈ હશે નહીં ભગિની?
લો, મને તો ખબર ન પડી.
ક્યાંથી પડે? તમે કોઈ નાટકના રિહર્સલમાં વ્યસ્ત હતા.
હા, અને નાટકનું નામ છે ફોકટલાલનો વરઘોડો. Ramu, this is not what you should tells me. આ બધું તારે કામદારને કેવું છે, આ બધું તારે મને નહીં કહેવાનું.
તમને નહીં કહેવાનું, કામદારને કહેવાનું.
નો નો, યસ.
વોટ કામદાર? આપણા ઘરમાં રસોઈયો, મુનીમ, વાળંદ, ચોકીદાર બધું જ છે, પણ બંગલામાં કામદાર ક્યાં છે?
કામદાર હાજર હો.
બોલો સાહેબ.
કામદાર, તારે જે કંઈ પણ જોઈએ એને કહી દે, પાંચ મિનિટમાં હાજર કરી દેશે.
અટોણે તો મારા ફક્ત એક કિલો બટાટો જ જોઈએ છે અને પાંચ મિનિટમાં નહીં તો પચીસ મિનિટમાં આવશે ને તોય ચાલશે.
ઓકે કામદાર, બટાટા લાખી દો.
તો લાવો ચાર રૂપિયા.
ચાર રૂપિયા. અરે એટલે જ તો મારે આજે અહીંયા આવવું પડ્યું. અરે મારો નોકર યાર રોજ તમારા રેકડીએથી જ બધું ખરીદે છે અને આજે તમે એને જ વેતરી નાખ્યો.
હમ કેમ, શું થયું?
શું થયું? અરે ચાર રૂપિયા, પૂરા ચાર રૂપિયા આપ્યા એક કિલો બટાટા માટે, અને તમે યાર તમે સડેલા ગળેલા બટાટા આપ્યા.
હમ હમ એ શેઠ, આ જો મારા બટાટા બરફીના કટકા છે, બરફીના કટકા.
હા હા,
તમારો રસોઈએ ક્યાંક ઓરથી ખરીદીને લઈ હશે.
મને એક તમારું નામ શું?
મારું નામ ભીમો, જામનગર વાળો.
આ જો, તો મેં એને એ જ કહ્યું હતું કે ભીમા જામનગર વાળા પાસેથી જ બટાટા લઈને આવજે, અને આવા બટાટા આપવાના દોસ્ત.
કેમ, શું થયું?
આજો આજો, કેટલા સડેલા, જો જો,
ના બને, દેખાડો.
આઈસ છે ને, છે ને, છે કે નહીં?
છે છે છે.
તો પછી
એમ કરો શેઠ, આ અહીંયા મૂકી નાખો.
બીજા બટાટા કાઢ.
હા.